નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આજે આવી ગયું છે અને આ વર્ષે GCAS admission portal દ્વારા કોલેજમાં એડમિશનની પ્રક્રિયાનું રજિસ્ટ્રેશન પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગયેલી હતી. એટલે કે અલગ અલગ યુનિવર્સિટીમાં, અલગ અલગ કોલેજમાં એડમિશન મેળવવા માટે GCAS પોર્ટલની જે સાઇટ છે તેમાં રજિસ્ટ્રેશન કરાવી અને ત્યારબાદ હેલ્પ સેન્ટરમાં રજિસ્ટ્રેશન કરાવવાનું હતું. પણ હવે એક મોટી ખબર આવી રહી છે કે હેલ્પ સેન્ટરમાં વેરિફિકેશન કરાવવાની હવે જરૂર રહેતી નથી. માત્ર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તારીખ 4 મેના રોજ આવેલ પરિપત્ર પ્રમાણે તમારે જે તે કોલેજ જેમાં તમે એડમિશન મેળવશો તેમાં જ તમારે વેરિફિકેશન થઈ જશે. એટલે કે જે કોલેજમાં તમારું એડમિશન થશે એ લોકોની જ જવાબદારી છે કે હવે તમારા સંબંધિત ડોક્યુમેન્ટ્સને પ્રમાણિત કરે, વેરીફાઈ કરે, જેવા કે જાતિનું પ્રમાણપત્ર, માર્કશીટ ને બધું. એટલે કોલેજ માટે એક આઈડી અને પાસવર્ડ આપવામાં આવશે અને એ આઈડી અને પાસવર્ડ જે છે એનો યુઝ કરી અને કોલેજ જે છે એ દરેક વિદ્યાર્થીને એડમિશન અલોટમેન્ટ કરી શકશે. અહીં આ પરિપત્રમાં લખેલું છે કે હેલ્પ સેન્ટર હવે માત્ર ને માત્ર મદદ કરી શકશે વિદ્યાર્થીઓની, જેવી કે ફોર્મ ભરાવવામાં મદદ, પણ હેલ્પ સેન્ટરની જવાબદારી રહેતી નથી. હવે હેલ્પ સેન્ટર જે છે એ કોઈ પણ પ્રકારનું જે વેરિફિકેશન છે એ કરી શકશે નહીં. તો હેલ્પ સેન્ટર જે છે એ માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં પડતી મુશ્કેલીઓ અને માર્ગદર્શનનું કામ કરશે. પણ હવે હેલ્પ સેન્ટરમાં જઈ અને તમારે કોઈ પણ પ્રકારની વેરિફિકેશન પ્રોસેસ કરવાની નથી. તમે જ્યારે એડમિશન મેળવશો ત્યારે સંબંધિત સંસ્થા, એટલે કે ધારો કે મારો કોઈ સંસ્થામાં પ્રવેશ મળે છે તો સંબંધિત સંસ્થા જ એ જે પ્રમાણપત્રો છે તેને વેરીફાઈ કરી શકશે. બરાબર છે? તો આ એક ઘણો મોટો ચેન્જ છે. હવે તમે અમારી ચેનલમાં પહેલાં કદાચ વિડીયો જોયા હોય તો એને થોડા ઇગ્નોર કરવા, કારણ કે આ ચેન્જ જે છે એ ઘણો મોટો આવ્યો છે અને આ ચેન્જના કારણે જ જે છે એ હવેની આગળની પ્રોસેસ ચાલશે. અત્યારે કદાચ તમે GCAS પોર્ટલમાં જઈ અને રજિસ્ટ્રેશન કરાવી શકશો અને તમારી પ્રોફાઇલ ક્રિએટ કરી શકશો અને પ્રોફાઇલ ક્રિએટ કર્યા બાદ તમારે ચોઇસીસ આપવાની છે અને ચોઇસીસ આપ્યા બાદ જે વેરિફિકેશનનો જે અંદર કોલમ હતું એ તમારા GCAS પોર્ટલમાંથી કદાચ ગાયબ થઈ ગયું હશે. તો એટલા માટે ગાયબ થઈ ગયું છે કે તમારું એડમિશન જે સંસ્થામાં થવાનું છે એ સંસ્થા જ હવે તમારા જે પ્રમાણપત્રો છે એને વેરીફાઈ કરશે. બરાબર છે? તો આ ઘણો મોટો ચેન્જ છે. આ વસ્તુ જાણવાની જરૂર છે, કારણ કે વિદ્યાર્થીઓ ભૂલથી પણ હેલ્પ સેન્ટરમાં જશે તો હેલ્પ સેન્ટર પાસે કોઈ જ અત્યારે રાઇટ્સ આપેલા નથી.
હવે અહીં જોજો તો તમે, અહીં મેં એક પ્રોફાઇલ મારી ક્રિએટ કરેલી છે એડમિશન માટે. તો અહીં લખેલું છે કે અત્યારે ખાલી તમારે પ્રોફાઇલ ક્રિએટ કરવાની છે. ત્યારબાદ એમાં ફાઇનલ રિઝલ્ટ આવ્યા બાદ તમારે એકેડમિક ડિટેલ્સ, માર્ક્સ, ટકાને એ બધું નાખવાનું છે, ચોઇસીસ ને એ બધું. પેમેન્ટમાં તમને 300 રૂપિયા જે છે એ તમારે આ સાઇટ ઉપર ફીસ તરીકે ભરવાના છે. ત્યારબાદ આની અંદર ઓફર અને અલોટમેન્ટ પણ તમને દેખાડવામાં આવશે. એ જ્યારે તમને પ્રવેશ મળશે ત્યારની વાત છે, બરાબર છે? હવે આપણે જો આગળ જઈએ તો યુનિવર્સિટી જે છે તેને GCAS પોર્ટલના જે એડમિન છે એ તમામ પ્રકારનો ડેટા મોકલશે અને ત્યાંથી કોલેજ આ રીતે પોતાનું આ કોલેજનો પોર્ટલ છે, આ વિદ્યાર્થીઓ માટે નથી. તો કોલેજ આ રીતે પોતાનું અલોટમેન્ટ, એડમિશનનું અલોટમેન્ટ વિદ્યાર્થીઓને કરી શકશે, જેમાં જે કોઈ વિદ્યાર્થીઓ હશે એનું લિસ્ટ દેખાડશે પોતાની કોલેજમાં જેનું પણ મેરિટ લિસ્ટમાં આવ્યું હશે એનું નામ, બરાબર? તો જેનું પણ જેણે ચોઈસ પહેલાં દેખાડેલી હોય અને જેના ટકા હોય એ પ્રમાણે મેરિટ લિસ્ટ હશે, બરાબર? અને એને એડમિશન અલોટમેન્ટ દરેક કોલેજ કરી શકશે, એડમિશન કેન્સલ પણ કરી શકશે. આવા 2થી 3 રાઉન્ડ થશે, બરાબર? તો આ એક બીજી ગાઈડલાઇન છે, આનો પણ આપણે અભ્યાસ કરીએ કદાચ. તો અહીં લખેલું જ છે કે GCAS પોર્ટલના જે છે આપણી 15 સરકારી યુનિવર્સિટીની અલગ અલગ કોલેજના એડમિશન જે છે એ આ GCAS portal ઉપરથી થશે અને હેલ્પ સેન્ટર જે છે એનો હવે કોઈ રોલ રહેતો નથી. એ માત્ર ફોર્મ ભરવાની પ્રક્રિયા કરાવી શકે છે, મદદ કરી શકે છે, સ્કેનિંગ ને બધું. પણ ફોર્મ તો તમે પોતે ઘરે પણ ભરી શકો છો જો તમને આવડતું હોય તો. અને હવે તો લગભગ આઈટીના જમાનામાં દરેકને પોતાનું ફોર્મ ભરતા આવડતું જ હોય, બરાબર છે? હવે જો અહીં તમે વેરિફિકેશનનું જે છે કોલમ એ મિક્સ ગતું રહ્યું છે, બાકી પહેલાં વેરિફિકેશનનું કોલમ દરેક વિદ્યાર્થીમાં આવતું હતું, બરાબર? હવે અહીં આખી ગાઈડલાઈન અહીં આપેલી છે, અહીં સમય સારણી જે કહેવાય એ પણ આપેલી છે અને જે GCAS portal છે ત્યાંથી તમામ ડેટા યુનિવર્સિટીને સોંપવામાં આવશે અને યુનિવર્સિટી જે છે એ કોલેજને મેરિટ લિસ્ટ આપશે અને કોલેજ જે છે એ એડમિશન અલોટ કરશે પોતાના પોર્ટલ ઉપરથી. તો એ મહત્ત્વના બ્રેકિંગ ન્યૂઝ કહી શકાય કે હેલ્પ સેન્ટરમાં હવે તમારે રજિસ્ટ્રેશન કરવાનું નથી. તો આવી ઘણી બધી માહિતી આપણે આપતા રહીએ છીએ આપણી વેબસાઇટ ઉપર, બરાબર? અને ઘણી ટેકનોલોજીકલ બાબતોની પણ ચર્ચા કરતા રહીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Thank you.